GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આ મુતૈડીનો દરવાજો જે છે એ તમે જોઈ શકો છો કે આ રીતનો દરવાજો છે. ફટા પોસ્ટર નીકળા હીરો જેવી પરિસ્થિતિ છે. આ જ મુતૈડીના અમે અઠવાડિયા અગાઉ જ સમાચાર બનાવ્યા હતા કે ઉભરાઈ ગઈ છે અને આ પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે જે ટબ છે એ મૂતરથી ભરેલા છે અને કોઈ પણ જાતની જે સાફ સફાઈ હોવી જોઈએ એ સાફ સફાઈ આ સિવિલ હોસ્પિટલની મુતૈડીમાં નથી. આ નીચેના ભાગની મુતૈડી છે, પરંતુ જે લોકો છે એ લોકોએ અમને એવું જણાવ્યું કે ભાઈ, આ જે મુતૈડી છે આના કરતા વધારે ખરાબ તો ઉપરના માળે છે. દરવાજા છે પણ એની સ્ટોપરોના પણ ઠેકાણા નથી. આવી પરિસ્થિતિમાં આ સિવિલ હોસ્પિટલની જે મુતૈડી જે છે એ મુતૈડી કઈ રીતે લોકો અહીંયા જે કામગીરી કરી રહ્યા છે કે જે લોકો આવી રહ્યા છે એ પોતાના શરીરના સ્વસ્થ માટે આવી રહ્યા છે, પરંતુ અહીંયા જો મૂતરવા કોઈ આવ્યું કે સંડાસ કરવા કોઈ આવ્યું તો ના તો દરવાજાના ઠેકાણા છે કે ના મુતૈડીના ઠેકાણા છે. આ જે સિવિલનું તંત્ર છે એ સિવિલનું તંત્ર ક્યારે આ વસ્તુની પરવા કરશે એની કઈ ખબર જ નથી. આ જે મેઇન દરવાજો છે એ મેઇન દરવાજાની તો સ્ટોપર આખી તૂટેલી છે કે જે બંધ ના થઈ શકે એવી પરિસ્થિતિમાં આ મુતૈડી છે. સિવિલના સત્તાધીશો આની જે પૈસા આવે છે એ કઈ જગ્યાએ વાપરે છે કે કયા ડોક્ટરના ખિસ્સામાં જાય છે કે કયા અધિકારીના ખિસ્સામાં જાય છે તે પણ હવે તપાસનો વિષય છે. પરંતુ સત્ય અને નગ્ન હકીકત એક જ છે કે ગોધરા સિવિલ હોસ્પિટલનું તંત્ર જે છે એ 100% ખાડે ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે અને દ્રશ્યોમાં અમે બતાવી રહ્યા છે અને છાતી ઠોકીને બોલી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક અહીંનું જે તંત્ર છે એ ક્યારે સિવિલ હોસ્પિટલની ભલમણસાઈ જોતું નથી, કેમ કે દર મહિને એમના ખિસ્સામાં તો પગાર આવતા જ હોય છે. કેમેરા પર્સન રમજાની મીઠા સાથે સાદુલ ગોધરા.